સુરતનો કુખ્યાત સમીર પઠાણ ઉર્ફે માંડવા પર ફાયરિંગ કરવાના કેસમાં લાલગેટ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે. તેના કબજામાંથી હુમલામાં વપરાયેલી દેશી બનાવટની પિસ્તોલ પણ મળી આવી છે. આ કેસની તપાસ કરી રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર RM ઠાકોરે જણાવ્યું કે ભરીમટા ફુલવાડીના રહેવાસી હારૂન સંદવાણી, મોતી ટોકીઝ જમાલી કોમ્પ્લેક્સના રહેવાસી નાસિર સંદવાણી, કતારગામ મગનના નગરના રહેવાસી વસીમ શેખ અને સોનુ સ્વેનની ધરપકડ કરવામાં આવી છે. ખરેખર હારૂન અને નાસિરનો સમીર માંડવા સાથે ઝઘડો થયો હતો. ત્યારબાદ તેને સમીર સાથે દુશ્મનાવટ થઈ હતી અને સમીર ઘણીવાર તેમના ઘરે આવતો અને તેમને મારી નાખવાની ધમકી આપતો. તેથી તેમણે સાથે મળીને સમીરની હત્યાનું કાવતરું ઘડ્યું. તેણે પોતાની સાથે વસીમ અને સોનુને પણ સામેલ કર્યા. સોમવારે સવારે 2 વાગ્યે ચારે બે મોટરસાયકલ પર સમીરના ઘરે ધરતીપુરા બાગે અહેમદ એપાર્ટમેન્ટ ગયા હતા અને તેઓએ સમીર પર ગોળીબાર કર્યો હતો, પરંતુ તે બચી ગયો અને જ્યારે અવાજ થયો ત્યારે ચારે ત્યાંથી ભાગી ગયા. આ સંદર્ભે સમીરની એફઆઈઆરના આધારે ચારે વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ચારેયની ધરપકડ કરવામાં આવી. ચારેય આરોપીઓ સાથે વિગતવાર પૂછપરછ કરવામાં આવી રહી છે. હારૂન, નાસિર અને સોનુ ત્રણેય ઇતિહાસ રચનારા છે. હારૂનને પણ એકવાર દેશ નિકાલ કરવામાં આવ્યો છે. તે જ સમયે નાસિર અને સોનુ પણ ચોક બજાર પોલીસ સ્ટેશન અને ગુસ્તી તોખના નોંધાયેલા ડબલ મર્ડર કેસમાં પકડાયેલા છે. ગુરુવારે પોલીસે ચારેય આરોપીઓને સાથે રાખીને ઘટનાને ફરીથી બનાવી હતી. કુખ્યાત સમીર પઠાણ ઉર્ફે માંડવા પર ફાયરિંગ કરનારા કેસમાં લાલગેટ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.